મહુવાના ભવાનીનગર વિસ્તારની મહિલાઓએ નગરપાલિકા કચેરીને લીધી બાનમાં. ભવાનીનગરનો વિસ્તાર ઓજી વિસ્તારમાં હોવાથી પાલિકા દ્વારા સગવડતાઓ અપાતી નથી. રોડ, રસ્તા, પાણી, ગટર સહિતની પ્રાથમિક સુવિધાઓથી વંચિત ભવાનીનગરના રહીશોએ પાલિકા કચેરી લીધી બાનમાં. ધારાસભ્ય, પાલિકા કાઉન્સિલર સહિતનાઓને અનેક રજૂઆતો કરવા છતાં નિર્ણય નહીં આવતા કચેરીનો કરાયો ઘેરાવ. જ્યારે મત જોતા હોય ત્યારે તમામ આવે છે, પણ સુવિધા આપવા માટે કોઈ આવતું નથી તેવા આક્ષેપો કરાયા. ટોળું જોઈને ચીફ ઓફિસરે ચાલતી પકડી.
કાંઈ વસ્તુ નથી. અમે જેમ ગટરના કીડા છીએ એવી રીતના અમે રહીશી. એટલે અમને અત્યારે સુવિધા કરી દ્યો, ગમે એ થાય, અમને નગરપાલિકામાં ભેળવો, નકર અમે ધરણા ઉપર ઉતરશું ને અમે ક્યાંય જાહું નહીં. અમારી એટલી અપીલ છે કે અમને નગરપાલિકામાં ભેળવો.
આવી રજૂઆત કેટલા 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 વખત કરી?
અમે આવું વર્ષે વર્ષે આવી છીએ, અમે એક વાર નથી. 30 વર્ષથી અમારી પરિસ્થિતિ આવીને આવી છે. કોઈ અમારે ત્યાં કોઈ સંભાળ લે, ગમે એ ચૂંટાય છે, અમારા વિસ્તારમાં ચૂંટાય છે, પણ એ એમ કે તમને કામ કરી દેશું, પછી કોઈ આવતું નથી. નથી આરસી મકવાણા આવતા કે નથી શિવાભાઈ ગોહિલ આવતા, કોઈ આવતા નથી. એટલે અમને ખાલી એટલું કહી દો કે અમે મત આપી કે ન આપી ને અમને નગરપાલિકામાં ભેળવવાના છે કે નથી, એમ ખાલી કહી દો એટલે અમને ખબર પડે. તો નકર અમે ગાંધીનગર જઈ.
અમે રસ્તા હાટુ આવ્યા છીએ, અમારે કોઈ પણ સુવિધા નથી. ભવાનગરમાં અમે કેટલા વર્ષ રહી, અમારા છોકરાને અમે નિશાળે ધાર્યા મોકલી શકતા નથી. કોઈ રિક્ષાઓ આવતી નથી, કોઈ દિવસ 108 આવતી નથી. ગમે એ વાંધામાં અમે પીડાવે, કોઈ માણસ આવતું નથી. આવ્યું હોય તો થોડાક સમય રહી અને પછી હાથ ખખેરીને વૈયા જાય છે.
કેટલા સમયથી આવું ચાલે છે?
આવું ઘણા સમય ચાલે, 30 વર્ષ 30 વર્ષ ચાલે આવું.
કેટલી વખત રજૂઆત કરી તમે અહીંયા નગરપાલિકા?
આમાં અમે ઘણી વાર આવી જાય, કોક દી થોડીક બાયું આવે, વર્ષે વર્ષે આવી. અમે ચોમાસું આવે એટલે ઈ પેલા આવી, ચોમાસા પેલા આવી, પણ કોઈ માનતું જ નથી અમારું. અમારું કાંઈમાં છે નહીં એમ કે તો અમારું છે હેમાં બધું.
અહીંયાથી કેટલા અંતર, કેટલા મીટર દૂર છે ભવાનીનગર?
2 કિલોમીટર. તો અમારું કંઈકમાં તો લેવું જોઈએ ને, કઈ આ ભારત દેશમાં તો છે ને, કઈ બીજામાં તો નથી ને.